નાયક મહેસાણાના તેમજ અમદાવાદ સ્મરણાથી યોજાયો નેત્રયજ્ઞ શ્રી ભેટડિયા ભાણ તીર્થ ધામ ખાતે યોજાયેલ નેત્રયજ્ઞમાં શ્રી અનિલભાઈ નાયક સેક્રેટરી એ એમ એ દિલ્હી શ્રી મયંકભાઈ નાયક સાંસદ રાજ્યસભા તેમજ ગુજરાત પ્રદેશ બક્ષી પંચ મોરચાના પ્રમુખ જીતુભાઈ નાયક તથા શ્રી ભેટળિયા ભાણ તીર્થ ધામ સૂર્ય મંદિરના પ્રણેતા શ્રી ભાવિનભાઈ રાવલના સહયોગથી મોટી બોરુ ગામના શ્રી ભેટળિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિરના પરિસરમાં નિશુલ્ક નાખોની તપાસ કેમ્પ પ્રોજેક્ટ દિશા અભિયાન અંતર્ગત યોજવામાં આવ્યો હતો આ કેમ્પમાં પાંચસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો જેમાંથી સિત્તેર દર્દીઓને કેડી હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે તેમ જણાવ્યું હતું આ કેમ્પમાં કેડી હોસ્પિટલના ઓપથલોમોજી વિભાગના સિનિયર ડૉક્ટર પરિન મહેતા અને ઉત્પલ પટેલ તેમજ ચિરાગ પરમાર દ્વારા દરેક લાભાર્થીની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી દર્દીઓને ફ્રી નંબરના ચશ્મા અને દવાનું વિતરણ કરવામાં આવ્યું સમાજમાં છેવાડાના વ્યક્તિ સુધી આંખોની અત્યાંત દૂર સારવાર મળી શકે તેવા જરૂરિયાતમંદ કોઈપણ નિદાન અને સારવારથી વંચિત નારે એ પ્રોજેક્ટ દિશાનો મુખ્ય ધ્યેય છે એમ જનક સાધુ દ્વારા જણાવવામાં આવ્યું આ કેમ્પમાં શ્રી ભાવિનભાઈ રાવલ સૂર્ય ઉપાસક સૂર્ય મંદિર अशोकભાઈ राठોડ ભમસરા રાજુભાઈ રાઠોડ સરપંચ શ્રી મોટી બોરુ સગરામભાઈ મકવાણા નરસિંહભાઈ વાઘેલા તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો તેમજ સૈનિકો ઉપસ્થિત રહ્યા અને આ કેમ્પને સફળ બનાવવા પોતાની સેવા આપી અને કેડી હોસ્પિટલ તેમજ સ્ટાફગણનો આભાર વ્યક્ત કર્યો બ્યુરો રિપોર્ટ ખોડાભાઈ પરમાર અમદાવાદ